નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટ્વેન્ટી ફોર ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લા દ્વારા લોકસભાની ચૂંટણીમાં પત્રકારોને અન્યાયને લઈને જિલ્લા કલેક્ટર નાઓને આવેદનપત્ર આપ્યું. દાહોદ જિલ્લા કલેક્ટર નાઓએ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં સાથે થયેલા અન્યાયને લઈને દાહોદ જિલ્લા કલેક્ટર નાઓને આવેદનપત્ર આપવામાં આવ્યું. લોકસભાની ચૂંટણીમાં મતદાનના દિવસે અને મતગણતરીના દિવસે અપાતા એન્ટ્રી પાસ બાબતે આ વખતે તંત્ર દ્વારા યુટ્યુબ ચેનલના પત્રકારોને રિપોર્ટરો સાથે અન્યાયના લીધે પત્રકારોમાં જે રોષની લાગણી પ્રસરી જવા પામી છે અને તંત્ર પ્રત્યે એક અધિકારની લાગણી પ્રસરી જવા પામી છે. આજરોજ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ દાહોદ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા નિવાસી કલેક્ટરનાઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ હાલના તબક્કે નાના પત્રકારો દ્વારા સરકારી અને રાજકીય કાર્યક્રમનું તમામ કવરેજ કરીને તમામ વિસ્તારમાં પ્રસારણ કરીએ છીએ અને ચાલુ વર્ષ દરમિયાન યોજાવા જઈ રહેલ છે, ત્યારે લોકસભાની ચૂંટણીના તંત્ર દ્વારા સાંજ સુધીમાં પાસ ઇસ્યુ કરવામાં આવે, જો નહીં કરવામાં આવે તો સરકારી તંત્રનો અને શાસક પક્ષનો બહિષ્કાર કરવામાં આવશે અને સરકારી તંત્ર શાસક પક્ષના તમામે તમામ કાર્યક્રમને કવરેજ નહીં કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ અંગે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ પ્રિતેશભાઈ પંચાલે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે યોજાવા જઈ રહેલ લોકસભાની ચૂંટણીમાં તંત્ર દ્વારા કોના ઇશારે નાના પત્રકારોને ચૂંટણી કવરેજ પાસ ઇસ્યુ કરવામાં નથી આવ્યા? જો એક પત્રકારના કારણે જો તમામ પત્રકારોની સજા કરવામાં આવે તો કેટલા અંશે યોગ્ય ગણાય? તો સથવારે જો આજ સાંજ સુધીમાં પાસ ઇસ્યુ કરવામાં નહીં આવે તો હવે પછી શાસક પક્ષ સરકારી કાર્યક્રમનો બહિષ્કાર કરવામાં આવશે.
દાહોદ જિલ્લા પત્રકાર એકતા પરિષદ જિલ્લા પ્રમુખ યોગેશભાઈ ચૌહાણ. જે અહીંના માહિતી અધિકારી જે એમ કહે છે કે દાહોદ જિલ્લાની અંદર એક ક્રેડિશન કાર્ડ છથી સાત જણાના જ છે, તો આ લોકોના ઇઠ્યોતેર જણાના કેવી રીતના જે ચૂંટણી કાર્ડ કેવી રીતના નીકળે છે?
બરાબર. અને પાછા એમ કે આ તો બધા આગળથી આવ્યા.
અને એમ છે કે બધા આગળથી આવેલા વ્યક્તિ છે, એમના નીકળેલા છે. આ શું ભેદભાવ નથી તો ત્યારે શું છે? આ એક તરફી જ હકીકતે ચૂંટણી કાર્ડ નીકળી રહ્યા છે, ચૂંટણી પાસ નીકળી રહ્યા છે.
हमें हम इतना ही कहना चाहते हैं कि आज हमें बहुत दुख हो रहा है, कहीं ना कहीं हमारे भी हक अधिकारों का खनन हो रहा है, ये हमें लग रहा है। तो हम निवेदन करते हैं कि आने वाले समय में ऐसा किसी भी पत्रकार भाई बंधु के साथ नहीं होना चाहिए। कोई किसी हम क्योंकि कोई जाति, धर्म, भेदभाव या भाषा का भेदभाव ना रखते हुए, हमें पत्रकारिता की गरिमा रखते हुए हम पत्रकारिता हमें करना चाहिए, यही मैं कहना चाहता हूँ। और जो भी इंफॉर्मेशन डिपार्टमेंट से इंफॉर्मेशन है वो सबके लिए होना चाहिए। उसमें ये चाहे वो बोले सोशल मीडिया हो, चाहे यूट्यूबर हो, चाहे टीवी चैनल वाले। तो मैं टीवी चैनल वाले भाइयों से भी मैं उनको कहता हूँ कि गांव-गांव तो ये हम छोटे पत्रकार जाते हैं, तो हमारे ऊपर ध्यान दिया जाए सरकार से, से ये हम गुजारिश करते हैं। धन्यवाद।
क्या नाम है?
मैं Rajesh Sisodia, R J Bharat news seven का एडिटर इन चीफ। धन्यवाद।